નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું MARKET BULLETIN ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું એક SME IPO વિશે. SME IPO વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરી આપો અને ભવિષ્યમાં આગળ આવતા તમામ મહત્ત્વના અપડેટ મેળવો, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચાલો, વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ. SUPER IRON FOUNDRY LIMITEDના SME IPO વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવીએ, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. વાત કરીએ ટાઈમ ટેબલની, તો આઈપીઓ શરૂ થાય છે 11 માર્ચના રોજ અને પૂર્ણ થશે 13 માર્ચના રોજ. આઈપીઓની સાઇઝ રહેશે 68 કરોડ રૂપિયા, જે સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ રહેશે. શેરની ફેસ વેલ્યુ રહેશે 10 રૂપિયા અને ભાવ રહેશે 108 રૂપિયા પ્રતિ શેર. લોટ સાઇઝ છે 1200 શેરની, એટલે કે એક અરજીની રકમ થશે 1,29,600 રૂપિયા. અને આ SME IPOનું લિસ્ટિંગ બીએસઈના SME board ઉપર થશે. હવે આપણે આ એસઆઈએફ કંપની વિશે માહિતી મેળવીએ, એટલે કંપની વિશે થોડીક પ્રાથમિક માહિતી મેળવીએ તો SUPER IRON FOUNDRY LIMITED એ ભારત સ્થિત એક કંપની છે, જે આયર્ન અને સ્ટીલ ફાઉન્ડ્રીના વ્યવસાયમાં કાર્યરત છે. આ કંપનીની સ્થાપના 15 જુલાઈ 1988ના રોજ કોલકાતા, એટલે કે પશ્ચિમ બંગાળમાં ખાનગી લિમિટેડ કંપની તરીકે થઈ હતી, જેનું નામ તે સમયે SUPER IRON FOUNDRY PRIVATE LIMITED હતું. કંપનીએ 2009માં પશ્ચિમ બંગાળમાં એક ઉત્પાદન સુવિધાની સ્થાપના કરી હતી, જેમાં municipal casting, ductile iron pipe fittings, automotive castings, agriculture castings, railway casting અને કાસ્ટ આયર્ન કાઉન્ટર વેટર્સના ઉત્પાદન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. વાણિજ્યિક ઉત્પાદન 2013માં શરૂ થયું હતું, જે ખનિજ સમૃદ્ધ પ્રદેશમાં વૃદ્ધિ અને વિકાસ દર્શાવે છે. કંપનીની આવકનો સારો એવો ભાગ નિકાસમાંથી આવે છે અને કંપની 38 દેશોમાં નિકાસ કરે છે, જેમાં USA, Canada, UK, Germany, France, Australia અને મધ્ય પૂર્વના દેશો જેવા કે કતાર, ઓમાન, સાઉદી અરેબિયા વગેરેનો સમાવેશ થાય છે. કંપનીના ઉત્પાદનો આંતરરાષ્ટ્રીય ધોરણોને પૂર્ણ કરે છે અને કંપનીએ નવા હમદ પોર્ટ પ્રોજેક્ટ, એટલે કતાર લુસાફિલ FIFA stadium, Qatar Dubai South development project જેવા પ્રતિષ્ઠિત પ્રોજેક્ટ્સ માટે કાસ્ટિંગ પૂરા પાડ્યા છે. હવે વાત કરીએ કંપનીના મુખ્ય ઉત્પાદનોની અને કંપનીના ગ્રાહકોની, તો કંપનીના મુખ્ય છ ઉત્પાદનો છે, જેમાં પ્રથમ છે મ્યુનિસિપલ કાસ્ટિંગ, એટલે કે રસ્તા બાંધકામમાં વપરાતા એક્સેસ કવર્સ અને ગલી ગ્રેટ્સ, કે જે સ્ટોર્મ વોટર, સિવરેજ, ટેલિકોમ અને અન્ય યુટિલિટીઝ નેટવર્ક માટે ઉપયોગ થાય છે. બીજું છે ડક્ટાઇલ આયર્ન પાઇપ ફિટિંગ્સ, કે જે પાણી પુરવઠા અને ડ્રેનેજ સિસ્ટમમાં વપરાય છે. ત્રીજું છે ઓટોમોટિવ કાસ્ટિંગ, કે જે વાહનોમાં મોટા ભાગના એગ્રીકલ્ચર છે. ચાર નંબર ઉપર એગ્રીકલ્ચર કાસ્ટિંગ, જે રોલર્સ અને ક્રોસોકિલ્સ જેવા ખેતીના સાધનોમાં ઉપયોગ થાય છે. ત્યારબાદ છે રેલવે કાસ્ટિંગ, કે જે રેલવે ઉદ્યોગો માટેના ઘટકોમાં ઉપયોગ થાય છે. અને છેલ્લે છે કાસ્ટ આયર્ન કાઉન્ટવેટર્સ, જે વજન સંતુલન અને સ્થિરતા માટે વપરાય છે. વાત કરીએ કંપનીના મુખ્ય ગ્રાહકોની, તો મ્યુનિસિપલ કોર્પોરેશન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓ, રેલવે, ખાનગી કોર્પોરેટ અને સ્વતંત્ર પ્રોજેક્ટ્સ એ કંપનીના મુખ્ય ગ્રાહકો છે. હવે થોડીક ટૂંકમાં રેવન્યુ વિશે માહિતી મેળવી લઈએ તો કંપનીનું 31 ડિસેમ્બર 2024ના આંકડા મુજબ 55% જેટલું રેવન્યુ એક્સપોર્ટ તરફથી આવે છે અને 44.69% જેટલું રેવન્યુ સ્થાનિક બજારમાંથી આવે છે. કંપનીનું સૌથી વધુ રેવન્યુ ભારતમાં 94.37% જેટલું વેસ્ટ બંગાળ તરફથી આવે છે. હવે સૌથી મહત્ત્વની વાત કરીએ કંપનીના પરિણામોની, તો શરૂઆત કરશું 31 માર્ચ 2022થી. તે સમયગાળામાં કંપનીનું રેવન્યુ હતું 132 કરોડ. તે સમયમાં કંપની 88 લાખનો ચોખ્ખો નફો કર્યો હતો. ત્યારબાદ 31 માર્ચ 2023ના આંકડા મુજબ 126 કરોડના રેવન્યુ સામે કંપની 1 કરોડ 28 લાખ રૂપિયાનો ચોખ્ખો નફો કર્યો. ત્યારબાદ 31 માર્ચ 2024ના આંકડા મુજબ 156.87 કરોડના રેવન્યુ સામે કંપનીએ 3.94 કરોડનો ચોખ્ખો નફો કર્યો અને હાલમાં લેટેસ્ટ છેલ્લા એટલે કે 31 ડિસેમ્બર 2024ના આંકડા મુજબ કંપનીએ 94.91 કરોડના રેવન્યુ સામે 9.53 કરોડનો ચોખ્ખો નફો કર્યો છે, જે કે 10% આસપાસનું માર્જિન બતાવે છે. આ સમયગાળા દરમિયાન કંપની પાસે 53 કરોડનું રિઝર્વ છે. તેની સામે કંપની પાસે 110 કરોડનું બોરોઈંગ છે. હવે વાત કરીએ સૌથી મહત્ત્વની કે આઈપીઓ લાવવાના મુખ્ય કારણોની, તો આઈપીઓની કુલ રકમ છે 68 કરોડ રૂપિયા, જે આઈપીઓનો ખર્ચ બાદ કરતાં 60.24 કરોડ રહેશે, જેમાં 29 કરોડ રૂપિયા કાર્યકારી મૂડી એટલે કે વર્કિંગ કેપિટલની જરૂરિયાત માટે, ત્યારબાદ 16 કરોડ રૂપિયા કંપની દ્વારા લીધેલા ઉધારની પૂર્ણ કે આંશિક ચૂકવણી કરવા માટે અને 15.24 કરોડ રૂપિયા સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે કંપની ઉપયોગ કરશે. તો આ તમામ વિગતવાર માહિતી મેળવી આપણે એસઆઈએફ કંપની વિશે. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધાવ્યું કે અમે અમારી સમજણ શક્તિ મુજબ અને આરએચપીમાં આપેલી વિગતો મુજબ આઈપીઓની માહિતી આપને આપેલી છે. અંગત રીતે અમારો કોઈ અન્ય હિત સંકળાયેલો નથી. આપનો નિર્ણય આપની મરજી મુજબ કરવો. કોઈપણ પ્રકારના રોકાણ કરતા પહેલાં આપના નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે અને કોઈપણ પ્રકારના નફા કે નુકસાન માટે અમે જવાબદાર નથી. તો શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના અપડેટ ગુજરાતીમાં મેળવવા માટે માર્કેટ બુલેટિન.